ઘણા છે. પહેલાં તો કહી દઉં, આ મોરલા બાજુ જરા રાખો તમે. અને મોરલાઓ ટેહું ટેહું કરીને જ્યારે વરસાદને બોલાવતા હોય ત્યારે આપણે કેમ કહી શકાય કે ખોટે મોર ટહુક્યા, વાદળ ચમકી વીજ, આજ મારા રદિયાને રાણો સાંભળ્યો આવી અષાઢી બીજ. એવું સરસ વાતાવરણ અહીંયા કને મોરલાઓનું. અને મોરલા પણ મને જાણે જેમ કેમ હાથ પુરાવતા હોય એમ હાથ પુરાવે છે. તો ખેડૂતો માટે જબરજસ્ત વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, પીવાની વ્યવસ્થા અને અહીંયાથી આખા પાટણને પાણી મળે છે. તો એવું જબરજસ્ત જ્યારે આ જગ્યા કહેવાય એવી આ ભવ્ય જગ્યા છે. કિશોરભાઈ, જરા આ બાજુ જરા લઈ આવો એટલે આ આખા દર્શક મિત્રોને આપણે બતાડીએ આખો ડેમ કે કેવું દ્રશ્ય છે અહીંયા કને. બરાબર, આખે આખું જે બનાવ્યું છે વ્યૂ ડેમનો. આ માછલી છે અહીંયા કને, તમે જોઈ શકો છો. ફિશનો સ્ટેચ્યુ આપ્યું છે. તો ફિશના સ્ટેચ્યુથી અહીંયા કને જે રીતની ધારા વહી રહી છે એ ધારા ખરેખર જલધારા. અને બધાને હું અહીંયાથી એક ખાસ મેસેજ આપવા માગું છું કે તમે પાણીનો બચાવ કરો, કારણ કે જે રીતે પાણી તમે વેસ્ટ કરો છો એ યોગ્ય નથી. કારણ કે પાણીને છેક ગામડા સુધી પહોંચાડવા માટે થઈ અને સરકાર ખરેખર કેટલી મહેનત ઉઠાવી રહી છે, કેટલું મહેનત કરવી પડે છે. તો આવડી બધી મહેનતના અંતે ગામડા સુધી, તમારા ઘર સુધી પાણી પહોંચતું હોય તો પાણીને ખરેખર બચાવવું જોઈએ. આવું મારો કહેવાનો આશ્રય છે. આપો અહીંયા મને તો થોડાક તમને હું આગળ વ્યૂ બતાવીશ અહીંયાના કે કેવા વ્યૂ છે અહીંયા કને, કેટલા વ્યૂ છે, બરાબર.